સીદસર રોડ પર સતનામ ચોક નજીક આઈસર અડફેટે યુવાનનું મોત. અન્ય એક યુવાનને સામાન્ય ઈજા સાથે સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ભાવનગર શહેરના ચિત્રાથી સીદસર તરફ જવાના રોડ પર રાત્રિના સમયે આઈસર ટેમ્પાના ચાલકે સ્કૂટર સાથે યુવાનને અડફેટે લેતા ત્રીસ વર્ષની યુવાનનું મોત થયું હતું, જ્યારે અન્ય એક યુવાનને ઈજા પહોંચી હતી. શહેરના સીદસર ચિત્રા રોડ પર રાત્રિના સમયે ભારે ટ્રાફિક રહે છે. ખાસ કરીને સતનામ ચોક આસપાસ ખાણી પાણીની બજાર જેવું જામતું હોય, જેને પગલે લોકોના મોટા પ્રમાણમાં નાસ્તા તથા ભોજન માટે આવતા હોય છે અને રોડની બંને સાઈડમાં મોટી માત્રામાં વાહનો આડે ધડ પાર્ક કરવામાં આવતા હોય છે. ત્યારે ગત રાત્રિના સતનામ ચોક પર એક સ્કૂટરના આઈસર વચ્ચે અકસ્માત સર્જાતા ચિત્રા મેલડી માતાના મંદિર પાસે રહેતા અશ્વિનભાઈ હિંમતભાઈ ડાભી નામના ત્રીસ વર્ષની યુવાનને ગંભીર ઈજા સાથે તથા તેમની સાથે રહેલા અન્ય એક યુવકને સામાન્ય ઈજા સાથે સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં અશ્વિનભાઈનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ ઘટનાને પગલે સ્થળ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. બનાવની જાણ ડી ડિવિઝન પોલીસને થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
બારે અંકિત અશોકભાઈ.
કઈ જગ્યા રહ્યો મોટા ભાઈ?
ચિત્રા ચિત્રા ત્રિકોણ સ્કૂલની પાછળ.
શું બનાવજો આજે?
અમે જતા હતા હડતરફ ને સતનામે બનાવ બન્યો, ઓલો સતનામે એક્સિડન્ટ થયું.
કેટલા જણા હતા તમે?
આઈસર હારે બે બે જણ.
બીજા ભાઈને કેટલી ઈજા છે?
ફૂલ વાગ્યું છે.